તમે મારી પાછળ જોઈ શકો છો એક જલદુર્ગ, પાણીની વચ્ચે બનાવેલો એક નાનો કિલ્લો, જેને લાખોટા પેલેસ તરીકે ઓળખવામાં આવે છે. રણમલ તળાવની વચ્ચે આવેલો લાખોટા પેલેસ આ જામનગરની શોભા છે. જામનગર કાઠિયાવાડના પશ્ચિમમાં કચ્છના અખાતના પેરેલલ તમને જોવા મળતો આ જિલ્લો છે. લોકેશન ક્યાં છે? સૌરાષ્ટ્રમાં, કાઠિયાવાડમાં, કાઠિયાવાડની પશ્ચિમમાં કચ્છના અખાતના પેરેલલ તમને આ જિલ્લો જોવા મળશે. અદ્ભુત જિલ્લો છે ભાઈ. તો ચાલો આ જિલ્લાની સફરે નીકળીએ આપણે. આપણે આ જિલ્લામાં કઈ કઈ જગ્યા પર ફોકસ કરવું છે? તો મારા આ લેક્ચરની સિરીઝમાં હું તમને એક જોડિયા બતાવી, જ્યાં હંસસ્થળીમાં દરિયાઈ પાણીમાંથી વીજળી પેદા કરવાનું મશીન, આ ઉપરાંત અભયારણ્ય, દરિયાઈ અભયારણ્ય, એના વિશે વાત કરીશ. ધ્રોલ, ક્ષત્રિય સમાજમાં આસ્થાનું કેન્દ્ર કહેવાતું ભૂચરમોરી ગામ ને બધું આપણે ચર્ચા કરીશું. આ ઉપરાંત પેલું બાલાછડી, જ્યાં આગળ સૈન્ય સ્કૂલ છે, આપણે સચાણા જ્યાં જહાજ ભાગવાનો વાડો, the great Jamnagar city and refinery, Reliance refinery જે મોટી ખાવડીમાં છે. આ ઉપરાંત પીરોટન ટાપુ જે મહત્વનું છે. પછી એના સિવાય આપણે ક્યાંક વાત કરીએ તો પછી અહીંયા સિદ્ધસર માં ઉમિયાનું મંદિર. સાહેબ, કચ્છના રાજાઓ જ્યારે પોતાનો વિસ્તાર વધારતા આગળ વધ્યા તો એવામાં હાલાજી, જામ હાલાજી સૌપ્રથમ આ વિસ્તારમાં આવ્યા હતા. તે નામ ઉપરથી આ વિસ્તારનું નામ પડી ગયું હાલાર. હાલાર પ્રદેશ, હાલાર પંથક, એમ અનેક નામથી આ વિસ્તારને લોકો ઓળખાવે છે. અને ત્યાં આગળ આગળ જતા જામ રાવળે એક નગરની સ્થાપના કરી, જેનું નામ એમને આપ્યું નવાનગર. આગળ જતા એ નવાનગર સ્ટેટ તરીકે ઓળખાયું અને પછી જામ રાવળના નામ ઉપરથી આ નવાનગરનું નામ બદલીને જામનગર આપવામાં આવ્યું. જામનગરની સ્થાપના 1 મે 1960ના રોજ થઈ છે. અને દોસ્તો, આ જિલ્લામાંથી અત્યાર સુધીમાં બે જિલ્લા નવા બન્યા. જામનગરમાંથી મોરબી જિલ્લો થોડો અલગ થયો અને દેવભૂમિ દ્વારકા જિલ્લો અલગ થયો, બરાબર? દ્વારકા અને મોરબી એમ બે જિલ્લાઓ આ જામનગર જિલ્લામાંથી અલગ થયા છે.